નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે વ્યાજલકા મુકામે માન્ય શ્રી ધીરુભાઈ ચુનાભાઈ ધરજીયાની વાડીએ આવેલા છીએ અને જેમણે ગોદરેજનું ડબલ જે 10થી 15 ml લેખે અઠવાડિયા પહેલાં છંટકાવ કરેલો છે, તો એમને જે આ ડબલ છાંટવાથી શું શું ફાયદો થયો છે અને ફાલ કેવો દેખાય છે એના વિશેની આજે આપણે ચર્ચા કરવાની છે. આમ જોવા જઈએ તો ચણામાં વધારે ઉત્પાદન માટે ફ્લાવરિંગની સારામાં સારી જો કોઈ દવા હોય તો એ હશે ગોદરેજનું ડબલ. તો ડબલ છાંટવાથી ઉત્પાદનમાં ઘણો બધો ફાયદો થશે. મામા કે આના આગળના વર્ષે તમારા 27 મણ થયા, આ વખતે લગભગ તમારે 30 મણ પણ ઉપર વટી જશે. હા, તમારે ઢગલો થાય ત્યારે સાચા ડેટા દેવાના, 30 મણ ઉપર થાય થાય અને થાય એવા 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 આ ચણા છે. અત્યારે જોવા જઈએ તો જે તમે ઈયળની દવા સાથે અને 10થી 15 ml નો છંટકાવ કર્યો હતો, લગભગ અઠવાડિયા પહેલા છંટકાવ કર્યો હતો. અત્યારે તમે ફાલમાં તમે જોવા જઈએ તો ફાલમાં કેટલો ફાયદો થયો છે, એકદમ એકદમ ટૂંકી ઘડીએ ફાલ બેસી ગયો છે. એટલે ફાલમાં ઘણો બધો ફાયદો થશે. ટૂંકમાં જે આ ફૂલ આવે એ ફૂલ વધારે આવશે, ફૂલ ઓછા ખરશે અને પ્રજનનની શક્તિ છે. આમાં પોલોન પાવરનું પ્રજનનની શક્તિ હોય એના કારણે ઉત્પાદનમાં ઘણો બધો ફાયદો થાય. વીઘામાં 3થી 4 મણનો ફેર પડી જાય. અને આના આગળના વર્ષે તમારે 27 મણનો ઉતારો આવ્યો હતો ને, અને આ વખતે ડબલ સાઈટું ને એટલે 30 મણ તમારે કાંટે ચડાવવાનું. તમને ગમે ફોન કરે ને પૂછી લેવાની છૂટ કે આ ચણા તમારે 30 મણ થાય. તો અહીંયા તમારા છોકરાએ જે આ દવા છાંટી છે તો આ છાંટવા રિઝલ્ટમાં કેવું લાગ્યું તમને?
સારું છે, 100% રિઝલ્ટ મળે છે ગોદરેજ.
100% રિઝલ્ટ મળે છે. અને મામા, હા, અને તમને કેવું લાગ્યું આ છાંટવાથી સંતોષ છે?
આ ચણા જોવો તમે ભૂંડો.
હા, ચણા તમે આખા ખેતરમાં જોઈ શકાય છે, નકરી ફૂલવાડી ફૂલવાડી થઈ જાય છે અને અઢળક અઢળક ફૂલ બેઠેલા છે, બરોબર?
ફૂલવાડી
તો અને ઘણા બધા એમ કે છે કે ભાઈ, ઘણા બધા એમ કે વેપારી ખોટા ડબલા બતાવે કે ડબલા વેચે અને એમ આલ્યું કે રિઝલ્ટ મળતું નથી. પણ અહીંયા આપણે ખેતરમાં રૂબરૂ ભેગું થવાનું કારણ ઈ કે અહીંયા રિઝલ્ટ તમને દેખાય અને આ કઈ જેવી તેવી કંપની નથી, ગોદરેજ ડબલ છે.
ડબલ છે.
હા, જે ફાલ ડબલ આવે,
ફાલ ડબલ આવે. ડબલ આવે, હા. ફાલ ડબલ આવે.
ગોદરેજ ડબલ છે. તો ગમે એ પ્રતિકૂળ સંજોગોમાં જો ફાલ બેસાડવાની ક્ષમતા સારામાં સારી હોય તો એ ગોદરેજ ડબલ છે. અને એમાંય મગફળી અને ચણામાં સૌથી સક્સેસ દવા હોય તો આ ગોદરેજનું ડબલ છે ફાલ માટે. ધારો કે મગફળીમાં એવું કામ આપે છે અને ચણામાં એવું કામ આપે છે. આ છાંટવાથી તમે જોવા જોઈએ તો ફૂલ અસંખ્ય બેસી ગયા છે.
અને પોપટા તમે જુઓ.
હા, અને પોપટા અહીંયાથી જોઈ શકાય છે. ધીમે ધીમે તમે અહીંયા જોઈ શકો છો કે પોપટા આ 3 નંબરના ચણા છે. એક પોપટામાં ત્રણ દાણા બેસશે કે બે ત્રણ બે ત્રણ દાણા આવશે અને ફાલ તમે જોઈ શકાય છે. ટૂંકમાં એવું નહીં, એક દરેકે દરેક છોડવામાં એટલો ફાલ બેસી ગયો છે. હા.
પોપટા આવી જાય. અને આ છે ગોદરેજ ડબલની કમાલ.
કમાલ.
તો જો ખેડૂત મિત્રો ડબલનો છંટકાવ કરવામાં આવે, ઈયળની ગમે તે દવા ભેગું તમે 10થી 15 લેખે ડબલનો છંટકાવ કરો તો સારામાં સારું ઉત્પાદન મળે. તો આ વાપરવાથી તમને સંતોષ થયો ને મમા?
મળી શકે. હા, થયો, સંતોષ થયો, ફાયદો થયો.
અને બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરશો?
કરશું ને.
અને આ તો આપણા લાઈવ ખેતર દેખાય છે, આપણે કહેવી એમ નહીં, આ જે ખેતર બોલે એ હાસું.
હા, લાય. આ નજરે દેખાય છે.
હા, એટલે ખેતર એ પાકની લેબોરેટરી છે.
હા, તો
જે ખેતર બોલે એમ નથી કહેતા કે ખળે ખબરું પડે, એમાં ખેતરમાં ખબર પડે એવી વસ્તુ છે.
હા હા, ફ્લાવરિંગ તો જુઓ તમે.
ફ્લોરિંગ દુનિયાનું બેઠેલું છે અને આખું ખેતર એકદમ આમ લીલું છમ જેવું થઈ ગયું છે અને ફૂલવાડી એટલી બેઠી છે.
તો સમજો તો
એટલે મને એવું લાગે છે કે 30 મણ પ્લસ આમાં ઉત્પાદન આવે, કારણ કે મારા અનુભવ મુજબ આમાં 30 મણ ઉપર જાય.
આવશે. હા હા, જાય.
ગઈ વખતે 27 થયા તો આ વખતે ડબલ સાંટ્યું તો વીઘે તમારે 3-4 મણનો 100% ફેર પાડી દે.
હા, ડબલ સાઈડ ફેર પાડ દે.
એ આ ડબલની તાકાત છે.
તાકાત.
કઈ તમે કહેવા માંગો છો ખેડૂત મિત્રોને? તો તમે શું?
હા, એને કોને?
હા, તમે સાચું છે ને?
હા, આ બિયારણ અને આ ડબલ સાંકળે. હા હા, સારું
બિયારણ ને બે સારું છે. અને તમે અહીંયા દવા છાંટી છે તો કેમ લાગે છે? આ દવા છાંટ્યા પછી 10 દિવસ પછી આમ ફેર લાગે છે ફાલમાં ને એમાં?
સારું છે. આ ઘણો ફેર છે.
ઘણો ફેર છે. એટલે વીઘે 3-4 મણનો ફેર પાડી દેશે ને આ દવા.
ફ્લાવરિંગ તો જો તમે એક ધારું લાલ લાલ ચુંદડી ઓઢી ગયા છે એવા
ફ્લાવરિંગ સારું આવે છે.
<laughs> તારે અને એમાં તમારી મહેનત, ટૂંકમાં ખેડ, ખાતર, પાણી અને જો યોગ્ય માવજત કરવામાં આવે, યોગ્ય સમયે કાળજી રાખી તો ઉત્પાદનમાં ઘણો બધો ફાયદો થાય.
ફાલ આવ્યો છે. તો હા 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 હા, ફાયદો થાય.
તો આ વર્ષે ચણાનું બમ્પર વાવેતર થયું છે, એટલે ભાવ કદાચ થોડો ઘણો ઘટવાની પૂરેપૂરી શક્યતા, પણ જો આ ઉત્પાદન સારું આવે તો ભાવ આપણા હાથમાં નથી, પણ ઉત્પાદન આપણા હાથમાં આવે તો આપણને ફાયદો થાય.
હા, શક્યતા. હા, મણિકા વધુ હોવા જોઈએ ને. હા, આવે. હા, થાય.
તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, હવે પછી અમે જે નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.